Surat શહેરના કપડા માર્કેટમાં અલગ અલગ તેર વેપારીઓ પાસેથી એકવીસ લાખ રૂપિયાનું ડ્રેસ મટીરિયલ ખરીદી પેમેન્ટ નહીં કરી છેતરપિંડી કરી પાંચ વર્ષથી નાસતા ફરતા આરોપીને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. દેશનું આર્થિક પાટનગર એવા સુરતમાં ટેક્સટાઇલના ધંધાના છેતરપિંડીની ઘટનાઓ સામે આવી રહી છે. કાપડના વેપારીઓ પાસેથી કાપડ ખરીદી કરી વેપારીઓ દ્વારા માલનું પેમેન્ટ નહીં ચૂકવવા મામલે પોલીસ સ્ટેશનમાં અનેક ફરિયાદો સામે આવતી હોય છે. સુરતના તેર જેટલા વેપારીઓ પાસેથી ડ્રેસ મટીરિયલ ખરીદી પેમેન્ટ નહીં ચૂકવી ફરાર આરોપી સામે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. સલાબતપુરા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. છેલ્લા પાંચ વર્ષથી આરોપી પોલીસ પકડથી દૂર ફરતો હતો. શહેરમાં આવા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમો કામે લાગી હતી. ક્રાઇમ બ્રાન્ચની વર્કઆઉટમાં હતા ત્યારે ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ બાતમી મળી કે આ ગુનામાં આરોપી વડોદરા હોવાનું છે, જેથી ક્રાઇમ બ્રાન્ચના આરોપીએ વડોદરા ખાતેથી આરોપીને ઝડપી લાવી છે. આરોપીએ textile market માં અલગ અલગ વેપારીઓ પાસે એકવીસ લાખનું ડ્રેસ મટીરિયલ ખરીદીને છેતરપિંડી આચરીને વિશ્વાસઘાત કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે આરોપીને વડોદરાથી surat લાવી તેમની વિરુદ્ધ નોંધાયેલ ગુના કામે સલાબતપુરા પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપીનું નામ છે ધવલ વિનુભાઈ ધોરાજીયા, રહેવાસી પરમાર મકાનના ભાડેથી પ્રિયા ટોકીઝની બાજુમાં સેવાસી વડોદરાવાળાને પકડી પાડેલ છે. Bureau report, Daily India T V, Surat.